જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું બટેકાનું શાક. બટેકાનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ આપણે નવી રીતે બનાવશું અને ઘરમાં રહેલા મસાલા સાથે અને ઝડપથી બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો બટેકાનું શાક બનાવવા માટે આપણે ત્રણ મોટી સાઈઝના બટેકા લીધા છે. તો આપણે આ બટેકાને પહેલાં છોલી નાખશું. આ રીતના બધા સરસ છોલી અને આપણે પાણીમાં નાખતા જવાના. તો બટેકાની આપણે છાલ કાઢી નાખી છે. તો હવે આપણે એના બટકા કરી લેવાના છે. તો આપણે આ રીતના કાપી લેશું. આપણે આ રીતના એના મીડિયમ સાઈઝના ટુકડા કરવાના છે. તો બટેકાને આપણે સરસ રીતના કાપી લીધા છે. તો હવે આપણે એને બાફવાના છે. તો બાફવા માટે એક તપેલી લીધી હતી અને એની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા મૂકી દીધું હતું અને એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને એકવાર ચમચીથી સરસ હલાવી લઈશું. હવે એની અંદર જે આપણે બટેકા કાપીને રાખ્યા છે ને એ બધા આપણે એની અંદર નાખી દઈશું. આ રીતે તમે બટેકા ધોઈને નાખશો ને જેનો સ્ટાર્ચ હશે ને એ બધો પાણીમાં નીકળી જશે ને બટેકા એકદમ ચોખ્ખા થઈ જશે. તો હવે આપણે બટેકાને બાફવાના છે. તો આપણે મીઠું નાખવાથી એમાં ફાયદો પણ થાય છે, બટેકાની અંદર પાણી નહીં ચડે અને જે તમારું કલાકનું કામ હશે ને એ પાંચ મિનિટમાં પતી જશે. તો હવે આપણે આ બટેકાને પાંચ મિનિટ માટે બફાવા દઈશું ઢાંકીને. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે બટેકાને ખોલીને જોઈ લેશું. તો આપણે આ રીતના ચાકુથી જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણા બટેકા છે એ ચાકાની અંદર ભેરવાઈ જાય છે. આપણે આ રીતના બટેકા બાફવાના છે. તો હવે આપણા બટેકા બફાઈ ગયા છે. તો આપણે એને ગેસ બંધ કરી અને પાણીમાંથી કાઢી લઈશું. તો આવો એક ચાણો લેવાનો છે અથવા તો તમારી પાસે કોઈ કાણાવાળી વસ્તુ હોય એવી લેવાની છે અને એની અંદર આપણે ઝારાથી આ બધા બટેકાને કાઢી લઈશું.
તો આપણે પાણીમાંથી બટેકા કાઢી લીધા અને તમે જુઓ બટેકા બધા એવા ને એવા રહ્યા છે, બફાઈ ગયા છે પણ કટકા જરાય આમ ચૂંદો નથી થયો, બધા આખા રહ્યા છે. આ રીતના કરશો ને તો તમારે શાક પણ સરસ લાગશે અને બટેકા મોળા પણ નહીં લાગે અને શાકનો સ્વાદ સરસ આવશે. તો આપણે હવે બટેકાને ઠંડા થવા દઈએ. આપણા બટેકા ઠંડા થાય ને ત્યાં સુધીમાં આપણે બે કેપ્સિકમ મરચાં લીધા છે અને ત્રણ મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે અને આપણે કાપી લઈશું. તો ઉપરનો ભાગ આપણે આ રીતના કાપી અને એના છોતરા બધા કાઢી નાખશું. આ રીતના આપણે ડુંગળીના ચાર ભાગ કરવાના છે અને ચાર ભાગ કરી અને જે એના પડ છે ને બધા એક એક છૂટા પાડી દેવાના છે. તો આવી રીતના આપણે બે વધારાની ડુંગળી છે એ પણ કાપી લઈશું. આપણે આ રીતના પડ એના છૂટા કરી અને ડુંગળી કાપવાની છે. તો ડુંગળીને આપણે બધી એક સરખી કાપી અને પડ બધા છૂટા કરી લીધા છે. તો હવે આપણે કેપ્સિકમ મરચાં છે એને સુધારવાના છે. તો આપણે કેપ્સિકમ મરચાંને આ રીતના પહેલાં ચાર જીરું કરી નાખશું અને પાછળ જે ડીટિયાનો ભાગ કાઢી અને બિયા કાઢી અને આ રીતના આપણે મીડિયમ સાઇઝના એના ટુકડા કરવાના છે. તો આપણે મરચાં અને ડુંગળી સરસ રીતના કાપી લીધા છે, બધા એક સરખા પીસ કરવાના છે. તો હવે આપણે એને વઘારવાના છે. તો હવે એક આપણે નાની કઢાઈ લેશું અને તેની અંદર આપણે એક પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે મેથીના દાણા નાખવાના છે. તો આપણે દસથી પંદર મેથીના દાણા નાખ્યા છે. આનાથી શાકનો વઘાર કરવાનો છે. ત્યાર પછી આપણે અડધી ચમચી જીરું નાખવાનું છે અને ત્યાર પછી આપણે જે કેપ્સિકમ મરચાં અને ડુંગળી કાપીને રાખ્યા છે ને અંદર નાખી દઈશું. હવે એની અંદર આપણે થોડુંક એવું મીઠું નાખવાનું છે, ચપટી જેટલું. એટલે આપણે હળદર નાખવાની છે. આ બે વસ્તુ નાખી અને મિક્સ કરી લઈશું. બે વસ્તુ આપણે સરસ રીતના મિક્સ કરી લીધું છે. હવે આપણે આને બે થી ત્રણ મિનિટ માટે ધીમા ગેસથી ચડવા દઈશું એટલે આપણે જે ડુંગળી અને કેપ્સિકમ મરચાં છે ઘણા નરમ પડી જશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો ડુંગળી અને કેપ્સિકમ મરચાં આપણા ઘણા ખરા નરમ થઈ ગયા છે. આપણે આ રીતના થઈ જાય ને પછી આપણે એની અંદર જે આ બટેકા બાફીને રાખ્યા છે ને એકદમ ઠંડા થઈ ગયા છે, એને આપણે એની અંદર નાખી દઈશું. હવે આ બટેકાને આપણે એની અંદર મિક્સ કરી લેશું અને બે મિનિટ માટે ચડવા દઈશું એટલે એનો પણ સરસ રીતના આપણે તેલની અંદર કોટ થઈ જાય.
તો આપણા બટેકા ડુંગળી અને કેપ્સિકમ મરચાંની સાથે સરસ ભળી ગયા છે અને શેકાઈ ગયા છે. તમે જોઈ શકો સરસ કોટ થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. તો એક આપણે બીજી કઢાઈ લઈશું અને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું. તો હવે આપણે આ ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને આપણે હલાવીને સરસ રીતના કલર સોનેરી થઈ જાય ત્યાં લગી શેકી લેવાની છે. તો હવે આપણે એની અંદર આદુ, લસણ અને મરચાં નાખવાના છે. તો આપણે એક ચમચી આદુની પેસ્ટ બનાવી છે, એક ચમચી લસણની પેસ્ટ બનાવી છે અને આપણે મરચાં છે એના કટકી કરી લીધી છે બારીક. આ બધું આપણે એની અંદર નાખી દઈશું અને આને પણ સરસ રીતના મિક્સ કરી લઈશું. અને સરસ રીતના મિક્સ થઈ જાય પછી આપણે અંદર મસાલો કરશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું, બે ચમચી તીખું મરચું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું. આ બધો મસાલો મિક્સ કરી લેશું. બધો મસાલો મિક્સ થાય એટલે થોડુંક આપણે એની અંદર પાણી નાખી દઈશું, એટલે આપણે મસાલો પણ બળશે નહીં અને સરસ બધું મિક્સ થઈ જાય. તો આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો અને આપણે જે પાણી નાખ્યું હતું બધું બળી ગયું અને તેલ છૂટું પડી ગયું છે. આપણે આ રીતનો મસાલો થઈ જાય ને બધો પછી આપણે અંદર ટમેટા નાખવાના છે. તો આપણે ત્રણ ટમેટાને મિક્સર જારમાં પીસી લીધા છે. પીસેલા ટમેટાની પ્યુરી આપણે એની અંદર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈશું આપણે મસાલાની અંદર. અને મિક્સ કરી અને આપણે આને પણ ચડવા દઈશું. આપણે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. જે આપણે પીસેલા ટમેટાની પ્યુરી નાખી હતી બધી સરસ ચડી ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. આપણે આ રીતના ટમેટાને બધું ચડી જાય ને તેલ છૂટું પડે ત્યાં લગી એને ધીમા ગેસે ચડવા દેવાનું છે.
તો હવે આપણે એની અંદર મીઠું નાખવાનું છે. તો આપણે પહેલાં પણ મીઠું નાખેલું છે એટલે જોઈને મીઠું નાખવાનું. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખશું. આપણે સિંગો મીઠું છે એટલે આ ખારું નથી આવતું. અને આપણે મીઠું મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે દહીં નાખવાનું છે. તો દહીં મેં મોળું લીધું છે, એકદમ ફ્રેશ દહીં હોય એ લેવાનું છે, ઘરનું મેળવેલું છે. આપણે ત્રણ ચમચી જેટલું મોળું દહીં લીધું છે, આપણે આની અંદર નાખી દઈશું. અને ત્યાર પછી આપણે એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, એટલે આપણે દહીં અને ટમેટાનું સરસ બેલેન્સ થઈ જાય સ્વાદમાં. તો હવે આપણે આ દહીંને સરસ રીતના મિક્સ કરી લઈશું. દહીં નાખી અને આપણે દહીં બધું બળી જાય ને અંદર મિક્સ થઈ જાય ને ત્યારે આપણે આ રીતના સરસ હલાવી અને મિક્સ કરી લઈશું બધું. તો ત્રણેક મિનિટ જેવું આપણે આ રીતના સતત હલાવી અને જે દહીં નાખ્યું હતું એ બધું સરસ મિક્સ કરી લીધું છે અને આપણું દહીં છે એ બધું સરસ મળી ગયું છે. અને જુઓ તમે ફાટ્યું પણ નથી અને ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે અને આપણું તેલ છે એ પણ બધું જ છૂટું પડવા માંડ્યું. આ રીતના આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ જાય ને પછી જે આપણે આ બટેકા રાખ્યા છે ને વઘારીને એ નાખી દઈશું અને એને હવે આપણે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. આપણે બટેકાનું શાક તો બધાના ઘરે બનતું જ હોય છે, પણ તમે આ રીતના થોડુંક નવીન રીતના બનાવશો ને તો ઘરમાં બધાને બહુ જ ભાવશે અને શાક પણ સરસ બને છે. મારા ઘરમાં બનાવું છું, બધાને બહુ જ ભાવે છે અને વારા ઘડે માગણી થાય છે, એટલે મેં આજે તમારી સાથે શેર કરી છે. અને જો આ રીતના સરસ થઈ જાય ને કોટ બધું, પછી આપણે એની અંદર થોડુંક પાણી નાખી દઈશું. આપણે વધારે નથી પાણી નાખવાનું, આપણે લચકા જેવું શાક બનાવવાનું છે, એટલે આપણે જે ગ્રેવીમાં બધો મસાલો છે ને બધો મિક્સ થઈ જાય ને અને કોટ થઈ જાય એ રીતના આપણે અંદર પાણી નાખવાનું છે. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું, એટલે પાણી જે નાખ્યું છે ને બધું આપણું સરસ મિક્સ થઈ જાય અને તેલ ઉપર છૂટું પડી જાય. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો આપણું પાણી છે બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને આપણે તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે કોઈ પણના ઘરમાં બટેકાનું શાક તો બધાને ભાવતું જ હોય છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ રીતના તમે ઘરે બનાવીને એકવાર ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને તમને વારા ઘડે બનાવવાનું કહેશે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપર આપણે થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો ગરમા ગરમ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે ઘરના મસાલામાં જ બનાવ્યું છે, આપણે આમાં કોઈ બીજો વધારાનો મસાલો નાખ્યો નથી. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.